મારું નામ ઠાકોરભાઈ પ્રેમાભાઈ આહિર, ખેરગામ, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી.
હમ.
હા, હાલમાં ચાલીસ ભેંસો છે આપણી પર ને પાડી છે એમને પચાસ જાનવર છે.
હાલમાં કેટલી ભેંસો છે તમારી જોડે? શું ભાવ જાય એવરેજ એમ?
એ આમ દસ ફેટના લગભગ એસી રૂપિયા જેવું છે કેમ.
તમને સૌથી સારું કઈ નસલ સારી લાગી એમ કે ના આ નસલ એ હવે શું ભાવમાં ભેંસો આવે તમારે?
નસલ બનીની સારી.
દોઢ લાખ, બે લાખ?
એ સવા દોઢ લાખ રૂપિયા પાકા આ પાડી.
વાહ, ઉછેર દો મિત્રો.
વર્ષ નથી થયું હજુ એનું.
કઈ રીતનું તમારું ખાણ પીણ બીજું ત્રીજું કઈ રીતનું આપો છો તમે?
અમારે ખોર બાપડિયા, ચૂની આવે, ભૂસો આવે, મેદા કુસ્કી આવે ને શેરડીને આ પેલું ડાંગર મિક્સ કરીને કટિંગ કરીને ખવડાવવામાં આવે.
સારામાં સારું ખોળ તમે. અચ્છા, સો ઓન એન એવરેજ કેટલું દૂધ જાય વર્ષની અંદર તમારી?
એની મતલબ લગભગ ચાલીસ લાખનું આજુબાજુ હોવું જોઈએ.
વીસ વાર વિયાણી છતાં એમણે વેચી નથી, આપી નથી.
છે હજુ અમારા ઘરે ઊભી.
આ પણ એક માનવતાનો મતલબ દાખલો છે કે ભાઈ ના ભેંસ આપણને કંઈક સારું આપ્યું હોય.
રત્નાલથી લીધેલી.
નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, પશુપાલન આપણે કરીએ, પશુપાલનની અંદર આપણે આવવા માંગતા હોય, ઘણા બધા પશુપાલન લોકો કરતા હોય છે. આજે હું એવા એક વિસ્તારની અંદર આવ્યો છું, આપણા ગુજરાતનો વિસ્તાર છે અને મહારાષ્ટ્ર ને લગતી બોર્ડરની આસપાસનું ગામ છે ખેરગામ,
ખેરગામ, તાલ તાલુકો ખેરગામ.
નવસારી જિલ્લો, તાલુકો ખેરગામ. ખરેખર જગ્યા થોડીક ઓછી છે, પણ મને અહીંયા આવીને એમ લાગ્યું કે ના, ખરેખર વસ્તુ સારી છે. એમણે જે એક એક વસ્તુ કામ જે મતલબ જે ભેંસો તૈયાર કરી છે, પ્લસ જ્યાંથી લાવ્યા છે સારી વસ્તુ લાવ્યા છે, સારી વસ્તુ લાવીને એની નીચે કચરો નથી કર્યો.
હમ
કહેવાનો મતલબ આપણે શું કરીએ, વસ્તુ તો ઘણી વખત આપણે સારી એવી લાવી દેતા હોય, પણ એની અંદર આપણે એવી ટાઈપના પછી એની પાછળની ઓલાદ કેવી આવે છે એ આપણને ખબર નથી હોતી.
હા. હમ
હું ખાસા સમયથી સુરત ને આજુબાજુના વિસ્તારની અંદર ફરું છું, પણ એ વિસ્તારમાં મને મતલબ જોવા મળ્યું કે લોકોને ખાલી મેન કામ દૂધ લેવું, પશુ લાવો, ભેગા કરો, દૂધ લો અને જેવી બાકર થાય, જેવો ડ્રાય પીરિયડ આવે કે ના આવે, ગાભણ કરી ન કરી, સીધી ક્યાં ભરાઈ દે છે કશું જ ખબર નથી.
હમ નક્કી નહીં.
સાહેબ, આ તો રિયલમાં મને બનાસકાંઠા અને જે આપણા વિસ્તારનો જે ધન્યવાદ હું આપું છું કે એ લોકો આ પશુ અને બનીના લોકો છે, બનાસકાંઠાના લોકો છે, જે થોડા રાજસ્થાનનો સાચોનો સંપાટ જે આવેલો છે દિયોદર, આ જે વિસ્તારના લોકો છે ખરેખર તે બચ્ચા ઉછેર કરે છે અને એ ભેંસો બનાવે છે અને એટલા માટે આ ભેંસો ટકી રહી છે.
દિયોદર છે.
બાકી જો તે લોકો તો બચ્ચા મોટા કરવાનો અને એ ન કરે તો દૂધના ભાવ જે પચાસ સાઠ સિત્તેર રૂપિયાની જગ્યાએ સીધા એકસો સિત્તેર રૂપિયા થઈ જાય અને લોકોની અંદર મોંઘવારી વધતા વાર ન લાગે.
હમ હમ
જે બજારના લોકો છે એ બધા મોંઘવારી મોંઘવારી રાડો પડે એના કરતા વધી જાય એવું છે ને આપણને પણ કદાચ પાવડરનું દૂધ પીવાનો વારો ના આવે એવી પરિસ્થિતિ થાય.
હા
એવું મેં અહીંયા જોયું સુરત આજુબાજુની અંદર. એમનું કોઈ બ્રીડિંગ, કોઈ ઉછેર, કંઈ વાત જ નહીં, કારણ કે નકરે ભેંસો લાવ લાવ કરશો ને ઉછેર નહીં કરીએ તો ભેંસો ક્યાં રહેવાની?
હા હા
તો આજે એક એવા માણસની મુલાકાત મેં ખરેખર લીધી છે ને એ જે કામ કરે છે અદ્ભુત કામ છે, વ્યવસ્થિત કામ છે. એમને એક એક બે બે ભેંસો બતાવીશ ને એમનો આખો પર્પઝ બતાવીશ, તમે ધ્યાનથી સાંભળજો.
હમ
પહેલો એકવાર આપણે એમના મુખેથી એમનો એડ્રેસ પરિચય આપણે સાંભળીએ, પછી વિડીયો આપણે ચાલુ કરીએ. તમારે એકવાર પરિચય આપી દો.
મારું નામ ઠાકોરભાઈ પ્રેમાભાઈ આહિર, ખેરગામ, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી.
હમ હમ
મૂળ વતની અહીંના રહેવાસી છે આહિર.
આહિર.
બનાસકાંઠાની અંદર માસ્તર રામસિંહ માસ્તર છે, પછી દિયોદર, સુઈગામ, નખત્રાણા, બની, રત્નાલ બધેથી ભેંસો અમારી આવે છે.
હમ હમ તમારી આવે
તો સારી વસ્તુ એ લાવીએ.
જે સારી હોય, ટીપ ટોપ,
હા, સારી એ લે, મોંઘી પડે વાંધો નહીં, બેની જગ્યાએ એક લે પણ સારી લે.
રાઈટ.
એના ઉછેર કરીએ. અઢાર અઢાર વેતનની બી અમારા પર ભેંસ પડેલી છે હાલમાં.
અઢાર અઢાર વેતર.
હા હા, હાલમાં ચાલીસ ભેંસો છે આપણી પર ને પાડી ઉછેર અમને પચાસ જાનવર છે.
હાલમાં કેટલી ભેંસો છે તમારી? પાડી ઉછેર સાથે.
હા,
પાડી ઉછેર, હું આ બાજુ છેલ્લા ત્રણ દિવસથી ફરું છું, પાડી ઉછેર પહેલી વાર સાંભળ્યું કે પાડી ઉછેરતા હોય ને એવી ભેંસો, બરાબર.
હા, હમ એમ દૂધ અનાવલ ડેરીમાં જાય, અનાવલ કોષ ડેરીમાં બધું ભરાય.
દૂધ ક્યાં ભરાવો છો તમે બધું? ડેરીમાં, સુમુલ ડેરી.
સમલ સમલ ડેરી.
શું ભાવ જાય એવરેજ એમ?
એ આમ દસ ફેટના એસી રૂપિયા જેવું છે કેમ
ફેટ દસ ફેટ આવે તમારે અહીંયા
એ થોડા આજુબાજુ વધઘટ થયા કરે.
આજુબાજુ લમસમ, મતલબ ઉપર નીચે કરીને?
હા, વર્ષે વીસ એકવીસ ટકા વધારો આપે, કોઈક વાર ઓછા બી થઈ જાય, અઢાર ટકા બી મળે.
હા હા,
મતલબ આમ સારું, ચીટિંગ કોઈ થાય નહીં.
બિલકુલ ચીટિંગ ના થાય.
હા, બધી રીતે પરફેક્ટ મળે છે અમને.
અરે વાહ, દસ ફેટ આવે છે મિત્રો.
એમ એમ
નવ દસ ના હોય તો આઠ નવ તો ફેટ તો આવતા હશે.
હા, આવે છે એમ.
ખરેખર આ વિસ્તારમાં પહેલી વખત વિડીયો બનાવવા માટે આવ્યો છું અને તમને પણ પહેલી વખત આ વિસ્તારથી રૂબરૂ મુલા મતલબ કરાવીશ. તમે ભેંસો તમે ક્યાં ક્યાંથી ખરીદેલ છે અને કેવી અહીંયા આવ્યા પછી કેટલું દૂધ આપે છે?
અમે શરૂઆતમાં અમે પહેલાં મહેસાણાથી લાવતા, પછી અમે સુઈગામ ગયા, હરસિંહભાઈ, તેજાભાઈ, રામસિંહભાઈ, હીરાભાઈ, પછી દિયોદર હરતનભાઈ, લક્ષ્મણભાઈ, ગમનભાઈ, પાટણ, બધેથી.
હમ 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 હા હમ હમ ઘણા બધા વેપારીઓ તમે મતલબ.
હા, બધી જગ્યાએ સારી એ લાગે એમાં લઈ લે, સારી ઓલાદ એમ.
હમ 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 ત્યાંથી અહીં લાવ્યા પછી ભેંસની અંદર કોઈ તકલીફ પડે ખરી એમ?
તકલીફમાં તો કોઈક વાર ડીલનો કંઈક પ્રોબ્લેમ આવે, કંઈક વાર આચર બગડે એવું થાય, પણ દવા કરાવી દે ટાઈમ ટુ ટાઈમ તો વાંધો નહીં આવે એમ.
હમ હમ બરાબર. વાહ. જો મિત્રો, હવે એમની બધી ભેંસો અત્યારે હાલની તારીખમાં છે.
આ બે ભેંસ તમે જો, આ જે જેહાભાઈ રબારીની છે, આ વિથોણની, જેહાભાઈ રબારીની આ સાત આઠ વેતર આવી ગઈ.
બતાવો, અહીં બતાવો, રૂબરૂ બતાવો. હા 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 હમ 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 હમ
આ અત્યારે પાટણથી આવી છે રાજુભાઈ રબારી, એક લાખ ચુમ્માલીસ હજારની આ.
હમ હમ અચ્છા, ઓકે, વાહ.
આ રામસિંહ માસ્તર દૂધ આઠ આઠ લીટર આપે અમને.
દૂધ દૂધ કેવું આપ્યું એમની ભેંસ? હમ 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 આઠ આઠ લીટર.
હા, આ બંને એવું લાંબો ટાઈમ બે મહિના ગાભણ હોય ને બે અઢી મહિના છોડવાની, ત્યાં સુધી ચાલુ રહે.
લાંબો ટાઈમ કેટલા સમય દવા આપે? સૌથી તમને સૌથી સારું કઈ નસલ સારી લાગી એમ કે ના આ નસલ બધા કરતા બની છે?
નસલ બનેની સારી. હા, કોઈક પછી આ ઇલાકાને બી સારી નીકળી આવે, પણ પછી નસીબની વાત છે.
અચ્છા, એટલે એવરેજ.
તો આ રામસિંહભાઈ માસ્તરની છે બધી ભેંસો, આ આ બી એની છે.
હા, રાઈટ રાઈટ, સો ટકા. હા હમ
આ બધી મોંઘી મોંઘી ભેંસો બધી. આ ગાભણ છે, આ બી આ બી ગાભણ છે.
કેવું દૂધ કેવું આપ્યું એમણે?
દૂધમાં વાંધો નહીં આવે, આઠ સાડા આઠ સાત સાડા સાત તો રહે જ.
હમ અચ્છા.
પછી આપણી કાળજી પર ચાલે બધું એમ.
હમ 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 રાઈટ રાઈટ. આ બાજુ રહી.
પછી આ પછી આ મોટી છે એ નવ નવ લીટર આપે.
હમ હમ
આ એક સરતનભાઈ જાડા એને એની પાસે લીધેલી.
હમ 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 હમ
એ બી બહુ છ સાત વેતર વીઆઈ ગઈ. આ તેજાભાઈ સુઈગામ રાજપૂત, એ છ સાત વેતર વીઆઈ ગઈ.
હમ હમ વાહ વાહ વાહ. હમ હમ હમ
ટોપ જાનવર. આ બેઠી છે એ બી છે તે સાહેબની જ ભેંસ છે.
અચ્છા, મસ્તની.
હા, આ છે તે વિથોણથી ખીમાભાઈ રબારી, એના જોડે લીધી.
હમ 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 હમ
બધી આ સારા માણસોની જ ભેંસો અમે લે, મોંઘી લે પણ સારી લે.
એ હવે શું ભાવમાં ભેંસો આવે તમારે? દોઢ લાખ, બે લાખ,
એ સવા દોઢ લાખ રૂપિયા પાકા.
સવા દોઢ લાખ, એટલે એક સિત્તેર, પંચોતેર, દોઢ, સવા આસપાસ બધી.
હા, સવા દોઢ લાખ. હા, એક લાખ પંચાવન હજાર સુધી અમે લીધી છે. હા, એટલે એક ભેંસ આ હીરાભાઈને લીધેલી, પણ એનાથી મોંઘી કોઈ નથી લીધી. પછી આ કિસારથી લાવેલો એક એક આ તો બધી પાંચ છ વર્ષ પહેલા લીધેલી.
કેટલા સમય પહેલા લીધેલી ભેંસો બધી? પાંચ છ વર્ષ પહેલા.
હા
અત્યારે મિત્રો આ ભેંસો તમે લેવા જો ને તો બે લાખ નીચે ન મળે.
હા હા હા
હું ચેલેન્જ મારું, આ બધી જ ભેંસો અત્યારે એમણે આ જે કરી ઠાકોરભાઈએ, એ ભેંસો અત્યારે તમને બે લાખ નીચે નહીં, અઢી લાખ નીચે ન જ મળે.
હા
એનું કારણ છે કે આપણે બચ્ચા ઉછેર અહીં નથી થતો. આ તો
આ ઘરની છે, આ જોઈ લો. આ કિસારથી ગયે સાલ એક લાખ પાસઠ હજારની લાવેલા.
હા હમ હમ
ચાલ ચાલ ચાલ. આ ગયે સાલ લાવ્યા હતા કિસાર એક લાખ પાસઠ હજારની.
હમ હમ હમ
આઠ આઠ લીટર દૂધ આપ્યું. થોડી તબિયત વચ્ચે બીમાર પડી ગઈ એટલે થોડી નોર્મલ છે, પણ આવી જશે.
હમ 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 હમ
ને એની પાડી તમે જુઓ, દસમા મહિનામાં આવે એટલે પાડી સામે લઈ જુઓ.
હમ હમ વાહ, ઉછેર દો મિત્રો, ખાલી ખાલી ઉછેર દો તમે.
આ પાડી વર્ષ નથી થયું હજુ એનું. હા, હજુ વર્ષ નથી થયું. હા, હજુ વર્ષ નથી થયું એનું.
હમ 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 હમ
દસમા મહિનામાં વર્ષ પૂરું થાય, હજુ આનું વર્ષ નથી થયું હજુ. દસમા મહિનામાં લાવેલા
આ આ દૂધનું કહેવાય
એમ.
મિત્રો. આ આપણે નથી ઘણી વખત પંદર દિવસ દૂધ પાઈ અને પછી ખોણ ઉપર કરી દઈએ, એનાથી આવા બચ્ચા નથી.
હા હા એમ એમ.
એના આગળ રેગ્યુલર થોડું થોડું દૂધ આપતા રહીએ. અત્યારે દૂધ પીએ છે.
હા, અત્યારે બી ચાલુ છે.
હમ હમ મિત્રો, મારો આ વિડીયાની અંદર કહેવાનો પર્પસ એ છે કે કદાચ ચલો આ તો ઠાકોરભાઈ ભેંસો આ બધી આ બધી ભેંસો એમના પાસે આવી.
હમ
જો આ મારો પોઈન્ટ નોટિસ કરી દઉં કે આ બધી જ ભેંસો ખરેખર સારી છે.
હા
આ ભેંસો ઠાકોરભાઈ પાસે આવી, આની જગ્યાએ કદાચ સુરતની અંદર ગઈ હોત, આજુબાજુ કોઈ એવા વિસ્તારમાં ગઈ હોત તો એ લોકોનું કામ પર્પસ દૂધનું હતું.
હા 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 હમ કોઈ ખબર નહીં મળે.
દૂધ આપ્યું એટલી વાર બરાબર, પછી ક્યાં જતી રહે કોઈને ખબર નથી. આવી આવી સારી સારી ભેંસો બધી ક્યાં જતી રહી કોઈને ખબર નથી.
હા
એટલા માટે તમે નથી કહેતા કે ભાવ કેમ વધી ગયા છે.
હા
તમે વિડીયો બનાવી બનાવી ભાવ વધારે એવું નથી. ભેંસો આવી સારી સારી રહી જ નથી.
એમ
હવે અત્યારે તમે લેવા જાઓ આવી ભેંસો ક્યાં મળે? તૈયાર કોઈ કરતું નથી. આ તો સારા સારા ફાર્મરો વલસાડ, ચીખલી આજુબાજુ જે ખરેખર જે સારા સારા બ્રીડરો પડ્યા, એવું નહીં બંને ભેંસો ક્યાં ગઈ, અહીંયા આવી.
કઈ કરતું નથી એમ. હમ એમ
આવા લોકોએ સાચવી, બીજા લોકો હતા એમણે તો બધું ક્યાંનું ક્યાં કરી નાખ્યું.
વેચી મારે.
કઈ રીતનું તમારું ખાણ પીણ બીજું ત્રીજું કઈ રીતનું આપો છો તમે?
અમારે ખોર બાપડિયા ચૂની આવે, ભૂસું આવે, મેદા કુસ્કી આવે ને શેરડીને આ પેલું ડાંગર મિક્સ કરીને કટિંગ કરીને ખવડાવવામાં આવે.
સારામાં સારું ખોળ તમે? અચ્છા, શું બધું વેચાતું લાવો છો કે?
બધું વેચાતું લાવીએ. ઘરનું તો થોડું થાય ઉનાળામાં, અત્યારે કંઈ નથી.
હા, બધું જ વેચાતું, તમામે તમામ વસ્તુ વેચાતી.
બધું તમામ બધું વેચાતી ટોટલી.
ઓન એન એવરેજ કેટલું દૂધ થાય વર્ષની અંદર તમારી?
વર્ષની અંદર તો લગભગ મારા હિસાબે એ લગભગ લગભગ ચાલીસ લાખનું આજુબાજુ હોવું જોઈએ.
ચાલીસ લાખ આજુબાજુ.
હમ ભાવ વધારો અલગ, એ વીસ ટકા, એકવીસ ટકા, અઢાર ટકા વધઘટ થયા કરે.
અને ભાવ વધારો અલગ, અહીંયા ભાવ વધારો કેવો આવે? બરાબર. ચાલીસ લાખ આવ્યું હોય તો બોલ તમારે દસ બાર લાખ રૂપિયા ભાવ વધારો આવે ખરી?
આવી જાય, આવી જાય.
બાર પંદર લાખ તો આવતો, વધારે આવતો છે.
હા હા, એટલે એટલો આવી જાય એમ.
હા, દસ બાર લાખ રૂપિયા. હા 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 હા
બધી હું ઓલાદ હારી એટલે ચાલ્યા કરે, આપણે મજૂરી કરવા જવાની જરૂર નહીં મળે, જીવન જીવ્યા કરે એમ.
હમ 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 વાહ. મિત્રો, આવા પણ પશુપાલકો પડ્યા છે કે જે પચીસ ત્રીસ પશુ વર્ષમાં કેટલે વીસ ભેંસો દોતા હશો તમે કમસે બીજી કદાચ ડ્રાય પીરિયડ હોય, આવતા વર્ષે થાય.
ને હા હા, એટલે ખાલી હા હા
આ વર્ષે બે ત્રણ મહિના પડી ગયા, આવતા વર્ષે થાય.
હા, વર્ષની બે ત્રણ પાડી અમારે વ્યાઈ જાય.
વીઆઈ છે કમ ઘરની
હમ બે ત્રણ તો અમારે, હા, ઘરની ઉછેર કરીને એટલે ભેંસો ઓછી, વર્ષમાં એક બે ત્રણ જ ભેંસ લે, ઘરની તૈયાર થઈ જાય એટલે ચાલી જાય અમારે.
વેચાતી કેટલી લો છો તમે? લાવો ખરી ભેંસો અત્યારે તમે?
લાવીએ, વર્ષમાં એક બે વાર લાવીએ.
એક બે વખત.
હમ હા હા, લાવવાની રે.
બાકી જો તમે તૈયાર ન કરી હોત તો કદાચ અત્યારે રોજ દસ દસ લાવવાની રહેત.
પણ પહેલા બહુ ઘણી લીધી, અત્યારે હવે અમારો ઘરનો ઉછેર થઈ ગયો એટલે વાંધો નહીં, નથી લાવ ઓછી, વરમાં એક બે વાર જાય
હમ હા હા હવે લાવતા નથી એમ. હમ એમની પાસે એક ભેંસ એવી છે કે વીસ વખત વિયાણી, એટલું એટલું થયું છે ને ઠાકોરભાઈ, વીસ વાર વિયાણી છતાં એમણે વેચી નથી, આપી નથી.
એમ. હા છે હજુ અમારા ઘરે ઊભી, રત્નાલથી લીધેલી.
આ પણ એક માનવતાનો મતલબ દાખલો છે કે ભાઈ ના, ભેંસ આપણને કંઈક સારું આપ્યું હોય તો એ ભેંસને હવે છૂટીને મૂકી દે, એ આપણું માવતર કહેવાય, એનું દૂધ પીધું છે તો બરાબર.
હા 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 હા
આ મતલબ આપણો જે સમાજ છે, આહિર સમાજ કે જે પણ પશુપાલક પ્રેમીઓ છે, એ પશુ પ્રત્યે પણ એટલી લાગણી દર્શાવે છે કે આપણા ઘરડા મા બાપ હોય તો એને થોડાક કોઈ દિવસ કોઈ અનાથ આશ્રમમાં મૂકી દેવા.
હા હા, સાચી વાત છે.
આ પણ એક આપણું માવતર કહેવાય. એને હું તમને બતાવીશ એમની જે હીફરો એમણે જે તૈયાર કરી, જગ્યા બહુ ઓછી છે મિત્રો, પણ ખાલી જગ્યા વગર એમના જે પશુ જુઓ, એમની ચાકરી જુઓ, એમનો મતલબ જે ચોખ્ખાઈ જુઓ, બધું વ્યવસ્થિત.
હા, જજે પડી જાય હાલ. હા, આ બી આ બી બહુ સારી ભેંસ, આ બી સાહેબની ભેંસ છે લીધેલી, આ બે વર્ષથી આ લીધી ના.
હા હા હમ હમ હમ
હા, આ ગીર ગાય છે.
હમ ભૂરી ક્યાંથી ભેગી કરી?
આ આ તો પેલી બેણપથી લાયા હતા ને, એની એમાંથી ઓલાદ છે બધી કરેલી.
બેન હતી ઓલી ભેંસ હતી?
હા, એ હીરા હીરાભાઈ એના બાપુજી પર હીરા રત્ના બેણપ, એમાંનું બની પેલું બ્રીડ ખરી ને બનીનું, એમાંની ઓલાદ છે બધી આ.
ઓહો, હા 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 એ રાઈટ રાઈટ. હા હા અરે વાહ, ટીકલી.
એટલે વેચતા નથી અમે, તૈયાર જ કરીએ.
હમ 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 વાહ વાહ. આ બધી હવે આમ આને થોડો મોટો બનાવવાનો પ્લાન કરી એમ કે તમારે થોડું
હા છે, બનાવે, જગ્યા બીજી લેવાના છે એટલે હવે બનાવશું.
હા હા આ જગ્યા તમારા ઘરની જ છે?
ઘરની જ છે, ઘરની છે.
કેટલી જમીન કેટલી તમારી પાસે?
અમારે પાસે પાંચેક વીઘા છે, વધારે નથી.
પાંચ એક વીઘા જગ્યા.
હા, બીજી હવે કે સેટિંગ.
હમ હમ
આ આ ભેંસ છે વીસ વેતર વી આયા. ચાલ
બેસવા દો, બેસવા દો, એવું લાગે આપણે એનો વિડીયો લઈ લીધો તો બેસવા દો, બેસવા દો.
રાડે ચાલ રાડે રાડે.
એ બધે ખોટી હેરાન મત કરો, કારણ કે એની કમસે કમ વીસ વાર વિયાણી છે.
આ બધી તૈયાર પાડી. આ હવે મહિનાની અંદર વી છે ઘરની. આ બી દાખલ થઈ ગયેલી છે, આ બી ઘરની.
હમ હમ આ તૈયાર કરી બતાવો ને, બાવલું બતાવો ખાલી કે તૈયાર કરી છે ને એ બતાવો.
હા, જો બાપ જોઈ લે. હા હા, જો તો આ
એના એના ઓચાના ગાળા જુઓ બધી રીતે.
હા જો એમ બહુ સુપર ભેંસની પાડી છે બી.
હા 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 રાઈટ રાઈટ.
આ નીચે બનીનો પાડો છે.
હમ હમ હમ
એ હમ.
કેટલો ઘાસચારો શું ભાવ આવે તમારે અહીંયા? મતલબ શેરડી
એ ટન ટન ઉપર ચાલે. આ ડાંગરનો અગિયાર હજાર ટન આવે અત્યારે, ટન અગિયાર હજાર ને શેરડીનો ભાવ હમણાં ત્રણ હજાર રૂપિયા ઘેર પહોંચ
ટન શું ટનના શું ભાવ આવે? શેરડીનો ત્રણ હજાર રૂપિયા આવે એટલે લમસમ તમારે
ટનનો. હમ
વાસટિયા જવા
ત્રણ રૂપિયા કિલો પર એમ.
હમ આ ગીર વાસેડી છે, બહુ મસ્ત છે.
કેટલો પ્રેમ છે.
વાહ વાહ. તો મિત્રો આ હતા ઠાકોરભાઈ કે એમણે ઓછી જગ્યા હતી પણ એમણે કે આપણે ડેરી ફાર્મ કરવું છે, ડેરી ફાર્મની અંદરથી આવકની સાથે સાથે સારું બ્રીડિંગ પણ કરવું છે અને લોકોને પણ એવું એમણે ખરેખર હું મારા વિડીયો દ્વારા એક મેસેજ આપવો કે ભાઈ તમે તમારી પાસે બધું જ છે.
હે
આપણા જે મતલબ જે બનાસકાંઠા લોકો છે બહુ સારું કામ કરી રહ્યા છે. મને અહીંયા આવીને એમના ઉપર ગર્વ થયો છે કે આપણે જે ઉછેર કરીએ છીએ એ કંઈક સારું કામ કરીએ. બાકી જો ઉછેર આપણે ન કરતા હો ને તો તો બધું અહીંયા પતી જ જાય એવું લાગે મને.
હા
અહીંયા જે ભેંસો આવે છે એ તો કોઈ આવા આવા સારા સારા જે બ્રીડરો પશુપાલકો છે એ લોકો સાચવીને બેઠા. બાકી અહીંયા આવ્યા પછી ક્યાં કદાચ રેર આવતી છે દસ વીસ ટકા ભેંસો કદાચ પાછી પણ આવતી છે, બાકી એંસી ટકા ભેંસો તો ક્યાં જાય કોઈને ખબર જ નથી એમ, બરાબર.
હમ હા
અને એટલા માટે દરેક
અમારા સરાડાથી બી ભેંસો લાવે, બની સરાડા, ઇલિયાસભાઈ, સાબરભાઈ, એ બધા ઇલિયાસભાઈ સાબરભાઈ આપણા મિત્રો છે.
બની સરાડા. હા, ઇલિયાસભાઈ. અચ્છા, ઇલિયાસભાઈ ને બહુ સારા બ્રીડર છે, એમની પાસે પણ એક બુલ લીધેલો હતો.
હમ
તો દરેક મિત્રોને હું ખાલી એટલું જ કહીશ કે પશુપાલન સાથે સાથે તમે એવું કામ કરો જેથી કરીને આવનારી પેઢી છે એ બહુ સારી થાય અને આપણે નવેસરથી ક્યાં પશુપાલન ન લેવા જવું, પશુ લેવા ન જવું પડે.
ના,
અને ભેંસ ગમે ત્યારે વેચીએ ત્યારે એ ભેંસને આપણે સાઠ સિત્તેરમાં વેચતા હોય એની જગ્યાએ આપણે મનમોગી કિંમત આપણે લઈ શકીએ એવું આપણે કામ કરીએ.
આ એક ભાઈ આપણે બીજદાનના જ ભાઈ, આપણા જાતિભાઈ છે, બહુ ટોપ માણસ, સારી ઓલાદનો બી બધે રિઝલ્ટ સારું છે એનું
હમ હમ હો હો હો
ખેડૂત જાગૃત થવા જ જોઈએ. અત્યારે મોંઘવારી હિસાબે ખેડૂતને પણ ખ્યાલ આવવો જ જોઈએ.
મોંઘવારીના હિસાબે.
હા હા રાઈટ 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 રાઈટ.
એમ પાંચ છ લીટરમાં નહીં પોસાય.
અને આટલું બધું મોંઘવારીમાં પણ સારું દૂધ મળે, સારી ઓલાદ મળે, એવું ખેડૂતને પણ ફાયદો થવો જોઈએ
હા, ફાયદો થવો જોઈએ
હા, રાઈટ વાત.
એવી આપણી ભાવના છે.
એમ.
હા, બરાબર છે, રેડી.
અને તમે પણ અહીંયા સુધી દૂરથી આવ્યા, સારું કહેવાય કે આટલી માહિતી ખેડૂતને પણ જાણકારી મળી.
હા યાર, હા એમ
ખરી વાત, ખરી વાત, ખરી વાત. રાઈટ રાઈટ રાઈટ.
આવું છે બધું ભાઈ.
તો મિત્રો એમણે વાત બહુ ખરેખર એમની વાત સાચી છે કે ભાઈ તમે એક બચ્ચું આવશે એને તમે મોટો કરવાનો ખર્ચો એટલો થશે, સારી બ્રીડનું આવશે
હમ
એટલો જ ચારો ખાશે, એટલો જ
એટલો જ ચારો થશે,
હા એમ.
દાણ પણ ખાશે.
બધું એનું એ જ.
ખેડૂત લોસમાં અને સારી કોઈ બ્રીડ આપે,
હમ
હા
સારું દૂધ આપે, ખેડૂતને પણ ફાયદો, ખેડૂતને પણ આમ ખુશી મળશે કે ભાઈ સારું કે આ થોડાક માણસો આગળથી આવ્યા, એના દ્વારા અમને જાણકારી મળી
હમ ફાયદો સો ટકા સો
હા એમ.
અને નવી જાણકારીમાં અમારું કંઈક નવું ડેવલપમેન્ટ થયું જાનવરમાં,
હમ હમ હમ
હા એમ.
એવું ખેડૂતને પણ ફાયદો થવો જ જોઈએ.
ના
રાઈટ રાઈટ રાઈટ.
ખેડૂત પણ હવે એ પણ આ પશુ નિર્ભર જ છે, એમાંથી જ ઇન્કમ લે છે અને બધું ઘર ખર્ચો ચલાવે છે.
સો ટકા.
ના,
અત્યારે મોંઘવારીનો માર છે પણ તો પણ ખેડૂત કરે જ છે પશુપાલન, એને કંઈક સારું મળવું જોઈએ એવી આપણી
હમ હમ રાઈટ રાઈટ રાઈટ.
ભાવના.
ભાવના.
ભાવના. બસ તો મિત્રો એમણે બહુ સારી વાત કરી અને તમે પણ સારું પશુપાલન કરો. ધન્યવાદ.